નમસ્કાર, gujarat first સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. Rajkotમાં ડેપ્યુટી મેયર અને તેમના ભાઈ પર હુમલાની ઘટના સામે આવી છે. કુખ્યાત સની પાજીકા ધાબાના સંચાલક સન્ની અને તેના સાગરીતો દ્વારા Rajkotના Deputy Mayor Narendrasinh Jadeja અને તેમના ભાઈ Ravirajsinh Jadeja પર હુમલો કરવામાં આવ્યો. ડેપ્યુટી મેયર અને તેમના ભાઈ ઈજાગ્રસ્ત થતા તેમને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. જોકે Rajkotની ખાનગી હોસ્પિટલ બાદ ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ ઉર્ફે ટીકુબા જાડેજાને વધુ સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. તો ગાંધીગ્રામ પોલીસે સન્ની પાજીની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ તેજ કરી છે. તો Rajkotમાં ડેપ્યુટી મેયર અને તેમના ભાઈ પર હુમલાની આ ઘટના સામે આવી છે. કુખ્યાત સન્ની પાજીના ધાબાના સંચાલક સન્ની દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. તેના સાગરીતો દ્વારા Rajkotના ડેપ્યુટી મેયર પર હુમલાની આ ઘટના બની છે. નરેન્દ્રસિંહ જાડેજા કે જેઓને હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો નરેન્દ્રસિંહ જાડેજા અને તેમના ભાઈ Ravirajsinh Jadeja પર હુમલો કરવામાં આવ્યો છે. ડેપ્યુટી મેયર અને તેમના ભાઈ ઇજાગ્રસ્ત થતા તેમને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જો કે ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ ઉર્ફે ટીકુબા જાડેજાને વધુ સારવાર માટે અમદાવાદ લાવવામાં આવ્યા છે. જો કે આ પહેલા પણ સન્ની પાજી અનેક વખત વિવાદોમાં આવી ચૂક્યા છે, ત્યારે ફરી એક વખત તેઓ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે. તો ગાંધીગ્રામ પોલીસે સન્ની પાજીની ધરપકડ પણ કરી છે. અનેક વખત વિવાદોમાં તેમનું ધાબા પણ આવેલું છે અને સન્ની પાજી પણ વિવાદોના ઘેરામાં રહ્યા છે. જો કે હુમલાની આ ઘટના બની છે. ડેપ્યુટી મેયર પર હુમલો કરવામાં આવ્યો છે. સન્ની પાજી પર આરોપો છે, તેમના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો, તેમના સાગરીતો આવ્યા હતા અને આ હુમલાને અંજામ આપ્યો છે. જો કે સન્ની પાજીની ગાંધીગ્રામ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આ જ મામલે તપાસ પણ તેજ કરી દેવામાં આવી છે. Rajkotના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા જેમના પર આ હુમલો થયો છે, સન્ની પાજી દ્વારા હુમલાની આ ઘટના સામે આવી છે અને આ જ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, સન્ની પાજી દ્વારા Rajkotના ડેપ્યુટી મેયર પર હુમલો થયો છે, આખરે કારણ શું સામે આવ્યું છે? જો કે સન્ની પાજી સામે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી તે પણ જણાવશો.
જી ચોક્કસ, માત્ર સની પાજી દ્વારા જ હુમલો નથી કરવામાં આવ્યો, પરંતુ સમગ્ર જે મારામારીની ઘટના બની હોવાની પણ વિગત સામે આવી રહી છે. ગઈકાલે રાતે લગભગ અગિયાર થી બાર વાગ્યાની આસપાસ જે આ ઘટના છે તે Rajkotના જામનગર રોડ ઉપર કોઈ જગ્યાએ બની હોવાની પણ વિગત સામે આવી રહી છે કે જેમાં કોઈ બાબતને લઈને માથાકૂટ થઈ હતી ને ત્યારબાદ જે Rajkotના ડેપ્યુટી મેયર છે નરેન્દ્રસિંહ જાડેજા, તેઓ ખુદ ત્યાં પહોંચ્યા હતા અને તેમને પણ આંગળીના ભાગે ઈજા થઈ છે ને ત્યારબાદ તેઓ હાલ અમદાવાદ ખાતે ગયા હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. જોકે કયા કારણથી આ માથાકૂટ થઈ હતી અને જે આ સમગ્ર મામલો છે તેમાં જેનું નામ સામે આવી રહ્યું છે, જે અગાઉ પણ અનેક ઘટનાઓની અંદર કુખ્યાત છે એવા સની પાજી છે તે ક્યાં છે? આ તમામ બાબતોને લઈને હજુ પણ સવાલો છે. અને મોટી વાત તો એ છે કે જો રાજકોટના ડેપ્યુટી મેયર છે તેની સાથે જો આ પ્રકારની ઘટના બનતી હોય તો આ ખૂબ જ ગંભીર બાબત છે અને કાયદો અને વ્યવસ્થાને લઈને પણ અનેક સવાલો રાજકોટમાં ઊભા થઈ રહ્યા છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો. તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર પણ સવાલો થઈ રહ્યા છે. સન્ની પાજી અને તેના સાગરીતો દ્વારા રાજકોટના ડેપ્યુટી મેયર પર આ હુમલો કરવામાં આવ્યો છે. જો કે સ્પષ્ટ કારણ સામે નથી આવ્યું, પરંતુ રાજકોટના ડેપ્યુટી મેયર અને તેમના ભાઈ પર હુમલો કરવામાં આવ્યો છે.